નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વિસનગર ડેપોમાં એસટી કર્મચારીની ખોટી ઓળખ આપનારને પોલીસને હવાલે કરાયો. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે વિસનગર એસટી ડેપોમાં લાઇન ચેકિંગ દરમિયાન નકલી એસટી કર્મચારી પકડાયો હતો. ચેકિંગ દરમિયાન આ શખ્સ પોતે એસટીનો કર્મચારી હોવાનું જણાવ્યું અને ચેકિંગ અધિકારીને બોગસ આઈડેન્ટિટી કાર્ડ બતાવી છેતરપિંડી કરી હતી અને અધિકારી સામે રોબ જમાવી બીજા એક શખ્સને બોલાવ્યો હતો, જે પોતાનો સચિવ હોવાનો રોબ જમાવતા ડેપોમાં હોબાળો મચી ગયો હતો. વિજાપુરના બામણવા ગામના સોની ધવલ જીતેન્દ્ર કુમારને પકડી પોલીસને હવાલે કરાયો હતો, જ્યારે સચિવની ઓળખ આપનાર રાકેશ પટેલ સહિત બંને સામે ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. એસટી નિગમના નિરીક્ષક તરીકે ફરજ બજાવતા દિલીપસિંહ ચૌહાણ તેમની ટીમ સાથે મંગળવારે વિસનગર એસટી ડેપોમાં બસોનું ચેકિંગ કરતા હતા, ત્યારે વિસનગર બસમાં એક મુસાફર પાસે ટિકિટ માંગતા પોતે એસટી સ્ટાફમાં છે તેમ જણાવેલ. તેઓનું I card માંગતા ઓળખ કાર્ડમાં શંકા જતા એસટીની વડી કચેરીએ સંપર્ક કરી આઈ કાર્ડના દસ્તાવેજોની ખરાઈ કરાવતા ખોટા હોવાનું જાણવા મળ્યું હતું. દસ્તાવેજ કોણે આપ્યા તેમ પૂછતા રાકેશભાઈ પટેલના નામના શખ્સ સાથે ફોનમાં વાત કરાવેલ. રાકેશભાઈ પટેલ હું પોતે સચિવ છું ગાંધીનગરમાં તેમ જણાવેલ. ધવલભાઈને જવા દો, નહીતર હું મહેસાણાથી આવું છું તેમ કહી તેઓ ગાડી લઈ ડેપો ઉપર આવ્યા. તેઓની ફોરવ્હીલ ઉપર ગુજરાત સરકાર સચિવ ગાંધીનગરની પ્લેટ લાગેલી હતી, જે આવીને રોબ જમાવતા એસટીના ચેકિંગ અધિકારી દિલીપસિંહ ચૌહાણે પોલીસને જાણ કરી. તે દરમિયાન ભીડ થઈ જતા રાકેશ પટેલ તકનો લાભ લઈ ભાગી ગયો હતો. ધવલને પોલીસ સ્ટેશને લવાયો હતો. પોલીસે રાકેશ પટેલ અને સોની ધવલ જીતેન્દ્ર કુમાર વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરી રહ્યા છે. Reporter Mustakbhai Meghani, K B C News, Bhavnagar. K B C ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.